कौमी नारा, भारत माता की। एक साथ बैठ जाओ।
આજે જે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બિલ સોખડા ખુર્દમાં, એ વિષયમાં શું કહેવા માંગો છો?
આજરોજ સોખડા ખુર્દ મુકામે પાદરા તાલુકાના કન્યા કેળવણી તેમજ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં ધોરણ 1માં 15 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલો છે. આ કાર્યક્રમમાં પાદરા તાલુકાના શિક્ષણ અધિકારી શ્રી ઉપસ્થિત રહેલા છે અને તેમની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવે છે. સાથે સાથે બાળકોને જે કંઈક ગિફ્ટ અને કીટ આપીને તેઓનું ભવ્ય સ્વાગત સાહેબશ્રી દ્વારા કરવામાં આવ્યું છે, તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ છે.
અને ગિફ્ટ આપ્યા પછી ગઈ સાલ દર સાલ આ પ્રોગ્રામ કરવામાં આવે છે?
દર વર્ષે અમારા સોખડા ખુર્દ પ્રાથમિક શાળામાં આ રીતે પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમાં ગામના દાતાશ્રીઓ પણ હાજર રહીને તેમનો ફાળો આપે છે.
શું નામ તમારું?